જય ભીમ, જય કાંશીરામ મિત્રો. ભાજપમાં ચાલો, ભ્રષ્ટાચાર કરો, પબ્લિક વિદ્યાર્થીઓ જાય તેલ લેવા, પણ આપણે આપણા ખિસ્સા ભરો. પેલા આપણે આ હેડિંગ જોઈ લઈ, બ્રેકિંગ ન્યૂઝ જોઈ લઈ, પછી આગળની વાત કરીએ. તો આપ સૌએ જોયું મિત્રો, આ ભારત છે અને ભારતનું ગુજરાત છે. કઈ રીતે કૌભાંડ આચરવામાં આવ્યું? ચાર કરોડ રૂપિયા જેવી માતબર રકમ વિદ્યાર્થીઓની કઈ રીતે ઉચાપત થઈ, કઈ રીતે કરવામાં આવી હશે? શું તમને લાગે છે કે તંત્ર છે એ ઊંઘતું હશે? શું તમને લાગે છે કે સાવ હાવ બેરું મૂંગું તંત્ર હશે? કૌભાંડીઓ કૌભાંડો આચરતા રહ્યા અને સમાજ કલ્યાણ ખાતું છે એ જોતું રહી ગયું. વિશ્વાસ આવે છે તમને? તો વિગતવાર વાત કરું તો આ બનાવ છે એ જુનાગઢનો છે. જુનાગઢની અંદર જુદી જુદી સેલ્ફ ફાઇનાન્સ કોલેજો, ગ્રાન્ટેડ કોલેજો, અને આવું તો કેટલું હાલતું હશે. આ કોઈક જાગૃત નાગરિક દ્વારા આ પર્દાફાશ કરવામાં આવ્યો અને ત્યાર પછી આ કૌભાંડ છે એ કૌભાંડના કૌભાંડીઓ ઉપર ફરિયાદ થાય છે, એફઆઈઆર થાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચાલુ સરકાર સાથે આ મળતિયાઓની સાંઠગાંઠ હોય તો ખાલી સરકાર જ નહીં પણ તંત્ર પણ આમાં જવાબદાર છે. કારણ કે તંત્રની જો મીઠી નજર હોય તો જ આજે લાખો કરોડો સુધીનો આ ભ્રષ્ટાચાર છે, આ કૌભાંડ છે એ આચરવામાં આવતું હોય છે. તમે અને હું બંને સારી રીતે જાણીએ. તો મારે તો ફક્ત પ્રશ્ન કરવો છે આ સમાજના બની બેઠેલા જે નેતાઓ છે, જે આગેવાનો છે, કે તમારામાં તમારામાં જો શરમ હોય તો ઢાંકણીમાં પાણી લઈ અને બુડી મરો. કારણ કે જે સમાજ કલ્યાણની અંદર જે આપણા દીકરા દીકરીઓની સ્કોલરશીપનું કૌભાંડ કરવામાં આવ્યું છે, એમાં તમે ખાસ અંગભૂત યોજનાઓની અમલીકરણ સમિતિના ભાજપના તમામ સભ્યો હતા, તો અમારે તો માની લેવાનું કે આમાં તમારો પણ ભાગ બટાઈ હશે તો જ આ પ્રશ્ન બન્યો હોય. તમે ક્યારે ચેક કર્યું કેટલા વિદ્યાર્થીઓ બોગસ વિદ્યાર્થીઓના નામ લઈ અને લાખો અબજો રૂપિયા એક સારી હોસ્ટેલ કે સ્કૂલમાં જે માવતરના દીકરાઓ ભણવા આવે છે એને સારું જમવાનું નથી આપતા અને કૌભાંડો આચરવામાં તમે આને સાત સથિયારો પૂરો પાડો છો, આ કેટલી અંશે વ્યાજબી છે? તો એક જાગૃત નાગરિક તરીકે આ સમાજના, આ ગુજરાતના અને આ ભારતના પુત્ર તરીકે હું તમામ સમાજોના વાલીઓ, વિદ્યાર્થીઓને વિનંતી કરું છું કે આપણે જ આગળ આવો અને આપણી ફરજો બજાવો, કારણ કે આ જે કૌભાંડો આચરવામાં આવે છે આપણા જ ટેક્સના પૈસા છે, આપણી જ આ પ્રોપર્ટી છે, એ પ્રોપર્ટીને આ આવા લુખાઓ દ્વારા, આવા આવારા તત્વો દ્વારા અને આવી ભ્રષ્ટ સરકારના મળતિયાઓ દ્વારા અબજો કરોડો ખરબો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવે છે અને આપણા હાથમાં ઠન ઠન ગોપાલ કાંઈ આવતું નથી. અને હું તો ત્યાં સુધી કહું છું, કદાચ ને જો આમાં તંત્ર ને કદાચ ને ભાગ બટાઈ ના આપી હોય તો આવડું મોટું શક્ય કઈ રીતે છે? તમે સામાન્ય ગરીબ માણસને એક લોન દેવામાં અથવા તો તમે સમાજ કલ્યાણની જે સહાયો આવે છે એમાં કેટલા ડોક્યુમેન્ટ, કેટલા વેરિફિકેશન, કે કેટલી તમે તપાસો કરો છો, તો ફક્ત શું આ વિદ્યાર્થીઓને જ હેરાન કરવાનું છે? તો આવા લોકો જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં તમારી પાસેથી સ્કોલરશીપ લઈ ગયા એનું વેરિફિકેશન, એના ડોક્યુમેન્ટ, એનું એનું સ્થળ વેરિફિકેશન તમે કર્યું હતું? આ પણ એક પ્રશ્ન છે ને કે તમને એમાં ભાગ બટાઈ ભ્રષ્ટાચારમાં તમારા પણ હાથ તરબોળ છે. માટે ગુજરાત ભરના વાલીઓને હું વિનંતી કરું છું, કોઈ પણ ક્ષેત્ર, કોઈ પણ સમાજના દીકરા દીકરી હોય કે કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, આ આપણા ટેક્સના પૈસે જો આપણે આપણા કૌભાંડો આ આચરી અને આપને પાયમાલ કરવાની વૃત્તિ ધરાવતા હોય તો આમાં આપણે જ જાગૃત થવું પડે, આપણે જ આગળ આવવું પડે. અને હું જુનાગઢના જે આ ભાજપના જે મળતિયાઓ છે, જે સમિતિમાં દર ત્રણ મહિને જઈ અને ફોટાઓ પાડીને વહી આવે છે, મારે એને કહેવું છે કે થોડુંક ધ્યાન દો, થોડુંક તમારા જમીનને ઢંઢોળો, આમાં કોકના દીકરા દીકરીઓની લાશ છે, એની ઉપર તમે પગ દે અને તમારા એમ કહેવાય કે પેટ ભરો છો, આ વ્યાજબી નથી. અને જો તમે ના ભરતા હો તો આ મુદ્દે જે જુનાગઢમાં કૌભાંડ થયું છે તો આખા ગુજરાતમાં નહીં કર્યું હોય એની શું ખાતરી છે? એટલે ગુજરાતભરના તમામ મિત્રો, વડીલો, બંધુઓને હું વિનંતી કરું છું કે આવા મળતિયાઓને જડબાતોડ જવાબ આપો. આપણી સરકારી જે યોજનાઓ ચાલે છે એ યોજનાઓની જે અમલીકરણ સમિતિ છે એની પાસે તમે જવાબ માગો, એ તમારું પ્રતિનિધિત્વ કરવા ત્યાં બેઠી છે. એના બાપના પૈસા નથી, આપણા ટેક્સના પૈસા છે. અને એના બાપના પૈસા જો એ લીલા લહેર કરતા આપણે વાંધો નથી, પણ આપણા ટેક્સના પૈસા આપણા વિદ્યાર્થીઓને બહુ કેટલા સાચા વિદ્યાર્થીઓ છે તમને ખબર છે, દસ અગિયાર બાર ની જે સ્કોલરશીપો જે લીગલી છે એ નથી મળતી અને આવા કૌભાંડીઓને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી દે છે, ત્યારે કોઈ ત્યાં ચકાસણી કરવામાં નથી આવતી, કોઈ વેરિફિકેશન કરવામાં નથી આવતું, કોઈ જોવામાં નથી આવતું. તો શું આપણે પથારીમાં જેમ જાગતા હોય અને પથારીમાં શું શું કરતા હોય એ જ અવસ્થામાં પડ્યું રહેવાનું છે? અને હું તો ત્યાં સુધી કહું છું કે ચાલો આગળ આવી અને સંઘર્ષ કરીએ અને આવા તો કેટલા કૌભાંડો બહાર આવશે. આ સરકાર અને આ સરકારના મળતિયાઓ દ્વારા આ અનુસૂચિત જાતિની આ જે યોજનાઓ છે એ યોજનાઓ કદાચને બંધ કરાવવામાં આવું ષડયંત્ર કરાવવામાં આવતું હોય તો પણ કેને ખબર છે ને, એમાં આપણા જ દલાલો એમાં સામેલ છે, એ એકસો દસ ટકા એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો જ આવડું મોટું કૌભાંડ છે એ આચરવામાં આવતું હોય છે. સામાન્ય ગરીબ માણસ જેની પરિસ્થિતિ એક રૂપિયો કમાવાની છે, એને જ્યારે કોઈ યોજના હેઠળ સરકારી લાભ મળવાપાત્ર હોય છે, મળવામાં એમ માનીએ કે સો ચોરસ વાર પ્લોટ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એ ફોર્મ ભરે છે ત્યારે એને એમ કહેવાય છે કે લોહીના આંસુડા આવે છે, એટલું વેરિફિકેશન થાય છે. તો આ હું તમારા બાપના દીકરા છે, આ તમારા બાપના પૈસા છે, તો આવી રીતના તમે આ કોકને એમ એમનું વેરિફિકેશન કર્યા વગર આપી દીધું હશે. તો ગુજરાતની જનતાએ જાગવાની જરૂર છે અને કોઈ પણ સરકારી કર્મચારીઓ અથવા તો ભાજપના મળતિયા, કોંગ્રેસના મળતિયા કે આમ આદમીના મળતિયાઓ હોય, એના દ્વારા ક્યાંક ને ક્યાંક કૌભાંડો આચરવામાં આવતા હોય છે, એમાં એ સામેલ હોય છે. આપણે એ ના ભૂલવું જોઈએ, કારણ કે આ લોકો કોઈના નથી, એને ફક્ત ને ફક્ત પોતાની પાર્ટી અને પોતાની જ વાહવાહી કરવાની અને પોતાના સ્વાર્થ માટે દોડતા હોય છે. માટે આપણે એ ભ્રમમાં પણ ના રહેવું કે આ લોકો છે આપણા સાથે. તો આવનારા સમયમાં જોઈએ છીએ હવે આ લોકોને કેટલી સજા થાય છે, શું થાય છે, અને એ પછી આપણે સર્વ સમાજને અપીલ કરીએ કે આવા ભ્રષ્ટાચારીઓને ડામવા એ હવે કોઈ ઉપરથી કોઈ ભગવાન નથી આવવાનો, પણ આપણી જ ફરજ છે અને આપણે જ આ રોકવું પડશે. માટે તમામ લોકો આગળ આવો અને આવા ભ્રષ્ટાચાર ક્યાંય પણ તમને એવું લાગે તો અમને જાણ કરો. જય ભીમ, જય ભારત.